બનાસકાંઠાના ધાનેરા પંથક માટે આ એક આનંદના સમાચાર છે. સામાન્ય રીતે ચોમાસા સિવાય સૂકીભઠ્ઠ રહેતી ધાનેરાની રેલ નદીમાં આ સિઝનમાં ત્રીજી વાર નવા નીરની આવક થઈ છે. ધાનેરાના માલોત્રા પાસેથી પસાર થતી આ નદીમાં પાણીનો પ્રવાહ શરૂ થતાં ખેડૂતોમાં ભારે ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. આ નવા નીરના કારણે ભૂગર્ભ જળસ્તર ઊંચા આવશે, જે ખેડૂતો માટે અત્યંત ફાયદાકારક સાબિત થશે. છેલ્લા કેટલાક સમયથી ધાનેરા પંથકમાં ભૂગર્ભ જળસ્તર સતત ઊંડા ઉતરી રહ્યા છે, ત્યારે રેલ નદીનું આ રીતે સજીવન થવું એ આશીર્વાદરૂપ છે. ખેતી માટે પાણીની ઉપલબ્ધતા વધશે અને સિંચાઈ ખર્ચમાં પણ ઘટાડો થશે તેવી આશા સેવાઈ રહી છે. રેલ નદીમાં નવા નીર આવવાના આ અદ્ભુત દ્રશ્યોને ડ્રોનની મદદથી કેમેરામાં કેદ કરવામાં આવ્યા છે. આ અવકાશી દ્રશ્યો નદીની જીવંતતા અને પાણીના મહત્વને સ્પષ્ટપણે દર્શાવે છે. ચોક્કસપણે આ પાણી ધાનેરા અને આસપાસના વિસ્તારો માટે જીવાદોરી સમાન બનશે.